જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો? તો બસ I hope કે બધા મજામાં જશો. તો અત્યારે વાગી ગયા છે 11:15 અને આજે છે સન્ડે અને બસ હવે હું ફ્રી થઈ ગઈ છું અને મારે દાળ ભાત મૂકવાના છે, તો બસ એ મૂકી દઉં અને પછી કાલના વિડીયોનો એડિટ કરી નાખું અને પછી રેઝિન આર્ટ ફરીથી સ્ટાર્ટ કરું. તો ડીશને બધું અનમોલ્ડ કરવાનું છે, તો એવું બધું છે. તો ચલો હવે બધું ફટાફટ કરી લઉં. ઓલરેડી 11 વાગી ગયા છે અને 2-2:30 વાગે આવે એટલે ધીમે તાપે દાળ ભાતને બધું વ્યવસ્થિત રીતે થઈ જાય ને કપડાં છે એ વોશ કરવા માટે એ નાખ્યા છે. તો ચલો મળીએ પછી. તો જો રેડી થઈ ગયા છે, અંધારું તો થયું જ છે, બટ મારે ચૂની ને એવું બધું થોડું ઘણું લેવા જવાનું છે, જે ચણિયો સીવો ને એની. તો મેં કીધું અત્યારે છે ને રજા છે તો લઈ આવીએ, બટ અંધારું તો થયું છે, હવે જોઈએ હવે શું થાય. ફૂલ અંધારું થયું છે, એટલે આમ અંધારું નહીં ને ક્યાં છે. તો ચલો જઈ આવીએ ફટાફટ. ત્યાં શું શું છે, બોપલ માર્કેટ ત્યાં છે ને ત્યાં છે, એકદમ સરસ છે ત્યાં ચણિયા ચોળીને. એક વખત ગયા હતા ને તો રાતે ગયા હતા એટલે બહુ કંઈ ખ્યાલ ન પડે, એટલે મેં આજે દિવસે જઈએ, એટલે બસ અત્યારે જઈએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે સોમવાર, બીજો દિવસ. કાલે પછી વિડીયો શૂટ કર્યો જ નહોતો કારણ કે ગયા અને ચૂની લેવા ગયા હતા અને તો છે ને વરસાદ ચાલુ થઈ ગયો. હજી ત્યાં પહોંચ્યા અને મેં ચૂની લીધી ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. તો અડધામાં વરસાદ હતો ને અડધામાં નહોતો વરસાદ, એવું હતું. અને સાંજે આવ્યા એટલે પછી એ કસ્ટમરને જે લેવાની હતી, જે પ્રિઝર્વ ગુલાબ કરેલા હતા ને, તો એ લેવા આવ્યા ને પછી જમ્યા ને બસ પછી એમનેમ ટાઈમ વયો ગયો, એટલે સાંજ પડી ગઈ ને પછી કંઈ વિડીયો લેવાનો જ નહીં. તો મેં હું ચૂની કેવી લઈ એવી છું એ તમારી સાથે શેર કરું. ફ્રેન્ડ્સ, તો આ રીતની છે. એમાં કલર તમને થોડોક ટમેટા ઉપર આવે છે, પણ પિંક એકદમ મસ્ત પિંક કલર છે અને આ રીતના છે ને કચ્છી વર્ક આપેલું છે. આની પ્રાઇસ મને છે ને પહેલાં 750 કીધા હતા, પછી અમે કીધું કે એટલા બધાને નહીં, મારે તો 500 સુધીમાં જ લેવી છે. પછી થોડીક વાર આમ કર્યું તો 500માં આપી દીધી. કેવી છે કમેન્ટ કરજો તમે લોકો. અને 2.5 મીટરની છે પાછી, અને કાપડ તો સિલ્ક છે, આખી આવી છે ફ્રેન્ડ્સ, વર્ક કરેલી છે. બીજી મારે લેવી હતી બાંધણીમાં, પણ એમાં છે ને ઉપરથી ઓલું આપેલું હતું. અને અમારે આ બાજુ છે ને ત્યાં બાંધણીનું પૂછ્યું ને તો પ્રાઇસ કીધી કે કેટલા, 750 કીધા. પછી એમ કીધું કે 500માં, તો એણે 500માં તરત જ કીધું કે આ 500માં. પણ પછી મને બહુ ગમી નહીં, એટલે અમે ડાયરેક્ટ ગયા બોપલ માર્કેટ. ત્યાં છે ને ચણિયા ચોળીની મોટી માર્કેટ જ ભરાય છે આખું એ જ. તો ત્યાં ગયા ને તો ત્યાં ફર્સ્ટ એક જ દુકાનમાં આમ પંડાલ નાખીને બેઠા હોય છે, તો એક જ જગ્યાએ મેળ આવી ગયો. તો ચલો બતાવું તમને.
છે ને એકદમ મસ્ત મોટી ઊભી છે, જો નીચે પણ છે ને બહુ મસ્ત છે. આમાં છે ને ટમેટા કલર આવે છે, ખબર નહીં મોબાઈલમાં પણ એકદમ પિંક કલર જે હોય છે ને પિંક કલર છે ને અહીંયા છે ને જે ઓલો પટ્ટો શું કે એવી રીતના પટ્ટો ગોલ્ડન જે આવે છે ને એ પટ્ટી છે, એમાં મોટી પટ્ટી છે. કેવી છે કમેન્ટ કરજો તમે લોકો. અને આમ બી લેન્થ મોટી છે અને પ્લસમાં છે ને 2.5 મીટરની છે. હવે મને મોંઘી પડી કે સસ્તી પડી મને ખબર નથી. કાપડ બી બહુ મસ્ત છે. 700 કીધા હતા, 500માં આપી. છેલ્લે 550 કે 550, પછી કીધું કે ના 550માં નહીં, હું ઓનલી ફોર 500 આપીશ. હજી છેડો વટવાના બાકી છે, કાલે જ લાવ્યો છે. તો કેવી છે જરૂરથી કમેન્ટ કરજો તમે લોકો. તો જો આ રીતની લાગે છે એકદમ મસ્ત મજેદાર. જો આમાં થોડો પિંક કલર લાગે છે પણ બેક પહેલાથી કરું છું ને તો નથી આવતો. તો હું જ્યારે નવરાત્રિમાં પહેરીશ ને ત્યારે તમારી સાથે શેર કરીશ. આખો છે ને મેં જે ઓલો ચણિયો સીવો ને જે આગળ વિડીયોમાં તમને બતાવ્યો તો વ્હાઇટ કલરનો, તો વ્હાઇટ કલરનું બ્લાઉઝ લીધેલું પડ્યું હતું, પછી વ્હાઇટ કલરનું કાપડ લીધું અને ચણિયો સીવો ને હવે પિંક કલરની ચૂની લીધી, કારણ કે મારી પાસે પિંક છે, યલો છે, ગ્રીન છે. ગ્રીન તો I think એક મેરેજની બે પડી છે ને એક એમ જ છે, ત્રણ છે ગ્રીન તો મારી પાસે. અને પિંકમાં નહોતી એટલે પિંક લઈ લીધી. યલો પણ છે અને બીજી પણ એકાદી છે, મારે જોવું પડશે. વ્હાઇટ કલરની છે એક આખી મારા મમ્મીએ બહુ મસ્ત ભરી દીધી છે વ્હાઇટ કલરની. જે પહેલાંનું જે ટ્રેડિશનલ ભરત આવે ને, આ આખું વર્ક ને ઓલું આખું ભરત ને એવું બધું, આખી ચૂની મારા મમ્મી 2.5 મીટરની ભરી દીધી છે અને ચણિયો ને બ્લાઉઝ બ્લેક કલરનું ભરી દીધું છે, એ પણ બહુ જ સરસ છે. તો બસ, અને બીજું શું જોવા જે ઓર્ડરનું છે એ તમને બતાવું. જો ફ્રેન્ડ્સ, આ છે પૂજા થાળી, સાઈડ ફિનિશિંગ હજી બાકી છે. ઓનલી ફોર 650 રૂપિયામાં અત્યારે જે ઓફરમાં છે ને એટલા માટે. આ વ્હાઇટ કલરના ફ્લાવર કર્યા ને આ રીતનું કર્યું છે, છે ને. અને આ જો મોબાઈલ સ્ટેન્ડ બનાવ્યું, આની ઉપર તમે મોબાઈલ આડો કે ઊભો રાખવાનો છે ને. આ બંને વસ્તુ તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરવાનું ન ભૂલતા તમે લોકો. હવે આને મારે મોબાઈલ સ્ટેન્ડને અત્યારે પેક કરવાનું છે, એને પેક કરી દઉં અને છેડા ઓટવાનો ટાઈમ મળે ને તો એ કરી નાખું. તો એવું બધું છે. તો ચલો આને પણ ફિનિશિંગ મારે બાકી છે, સાઈડનું ફિનિશિંગ ને કલર ને બધું બાકી છે, તો અત્યારે કરી નાખું તો કાલે મારે ફોટો શૂટ થઈ જાય અને પરમ દિવસે પછી કસ્ટમરને આપી દેવાય.
તો ચલો મળીએ પછી. ઢોકળા બનાવ્યા છે, બહુ જ સરસ ટેસ્ટી અને બહુ જ સરસ થયા. વિડીયો શૂટ કરવો મારું મૂકેલું છે અને એકદમ સરસ સોફ્ટ થયા છે, જુઓ છે ને, અને એકદમ જાળીદાર જુઓ બન્યા છે ને ફ્રેન્ડ્સ. બસ હવે એ તો લેટ આવશે એટલે એની ડીશ પછી રાખી દઈશ અને હું જમી લઉં. અત્યારે 8:15 વાગી ગયા છે ફ્રેન્ડ્સ, તો બસ હવે જમી લઈએ. એટલે શું કે વધારાનું થઈ જાય પછી ખાલી, કારણ કે આ ગરમ ગરમ જ ભાવે, પણ હું પણ ગરમ હોય તો વધારે સારું. એટલે એને 9, 9:15, 9:30 છેક થઈ જશે, લેટ થઈ જશે. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, ચલો. તો એ કે તું જમી લેજે, તો મેં કીધું વાંધો નહીં, ચલો તો હું જમી લઉં. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.